હમણાં એક માસ્તર સાહેબનો છોકરાના વાલી ઉપર ફોન આવ્યો. હાલો, પ્રભવના વાલી બોલો? હા બોલું છું, બોલો. ભાઈ તમે નવ વાગ્યા છોકરાને મૂકી ગયા, નકરું ધડબડાટી ને બગડાટી જ કરે, ભણતો તો છે નહીં. હા તો શું થઈ ગયું? અરે અહીંયા આવો, તમે નિહાળે આવો, તમને ખબર પડે તમારી પ્રજા કેટલા તોફાન કરે છે. આપણે ધીમે બોલો ને ભાઈ, એ શું થઈ ગયું? નહીં તમે અહીં નિહાળે આવો. કે ભાઈ ઊભો રહે, છોકરો મારો વીસ હજાર ફી હું ભરું ભણવાની, બરોબર? છોકરો તું અહીંયા ભણાય ત્યાં સુધી ભણાય ને પછી અહીંયા મારી ઘેરે આવે અને મજા આવે એમ તોફાન કરે, તો મેં તને કોઈ દી કીધું તું મારી ઘેરે આય? હે માસ્તર કહે કે ના ના, તો એ કે ભણાવે રાખે, આવું ખોટું લઈને આવવાનું નહીં. ખરેખર હોય એને તો આમ તકલીફ થઈ ગઈ કે આ તો પૂછતા પૂછાઈ ગયું. હમણાં બાપુ બિલ્ડિંગની નીચેથી ઉતરતો હતો ને ત્યાં આઠ દસ માજી બેઠેલા ને એવા સરસ મજાના જય શ્રી કૃષ્ણ બટા. મેં બા જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ મારી માવડિયું ને. હા બટા. કેમ મૂંગા મૂંગા બેઠા છે? કે વાતો કરો. એ કે કોની વાતો કરી, આજ બધું હાજર છે, એકાદી છટકી ગઈ હોત તો ચાલુ કરાત. મને મને હમણાં આ લગ્નનું આ આ તો લોકડાઉન પછી મારો મહાદેવ, મારો ગોગો મહારાજ ભલું કરે, મારા બાપ આવા દિવસો કોઈને ન દેખાડે અને ન જોવા હોય ને આવા આવા દિવસો ન જોવા હોય ને મારા બાપ સારું ખાતા શીખી જાઓ, ટાઈમ ટુ ટાઈમ ખાતા શીખી જાઓ. આજે બાર એક બે વાગે તમને કોઈ કોરા ખમણના ડટ્ટા ગોતો છો, માસીના થેપલા, સવારમાં એમ કહે ને કે લ્યો ને ભાખરી ખાઈ, હમણાં બહુ એસિડિટી છે, પણ હું પણ હાજે ઓગદાળી ગયો છો થોડું. હા એ ઓગદાળી ગયો એ પાછું ગૂગલમાં ન આવે હો, જોકરના ગાંઠિયાન ગજબ છે એમ. એટલે લગ્નમાં પચાસ જણાનું આયોજનનું સરકારશ્રીએ કર્યું હતું અને સારું કર્યું કર્યું હતું તે. હવે ઘટના એવી ઘટી, એમાંય ઘણા લોસા થયા હતા. આ પચાસ જણાનું થયું ને એમાં એક બાપુ એક બહુ સરસ મજાનું આ સમાજમાં એક આયોજન થઈ ગયું. હું ખબર મનામણા હાવ નીકળી ગયા, મનામણા પ્રથા જ નીકળી ગઈ. એને ખબર હતી તો અહીંયા ટીંગાવો ને અહીંયા આડો પગ કરશું તો આપણું નામ જ નીકળી જાય. એટલે હવે તમને કહું આમ જોતા જ હતા. હવે ઘટના એવી ઘટી કે મારે એક લગ્નમાં જવાનું થયું, આમંત્રણ થયું, તો અમારા ગામના એક બાપા બેઠેલા આમ ડેલા પાસે ઠેઠ વાડીની, આમ વાડીનો ડેલો હોય ને જે ફાર્મ હાઉસનો ડેલો, ત્યાં બેઠેલા. એટલે મેં સહજતાથી પૂછ્યું કે રામ રામ બાપા. કે રામ રામ. મેં કીધું અહીં શું બેઠા? એ તારે શું કામ છે? મેં કીધું જમી બમી લીધું? મને ક્યાં આમંત્રણ છે? મેં તો અહીં શું લેવાનું બેઠા? એ કે તો હું જોવા બેઠો છો, પચાસ જણાનું આવડા લોકોએ કીધું છે એકાવનમાં થાય એટલે સીધો પોલીસને ફોન કરવાનો છે.
આપણા વરા બગાડ્યા હતા એના નો બગાડી. એટલે દેહમાં આખું ટોળું આવ્યું, પછી પચીસ જણાનું ખાલી આવ્યું. તો દેહમાં લગ્ન કરવાના એટલે દાદા ને બાન બધા બેઠેલા ને કુટુંબ કબીલા બેઠેલા કે આપણે કે હું રસોઈમાં રાખશું પચીસ જણાની. એટલે હો હો રીતે હો બધું કહેતા હતા કે પિઝા રાખશું ને એવું બધું રાખશું, આચર કુચર, સમજ્યા? આચર કુચર બોલ, આચર કુચર, ઓદો કોદો, આ બધી તાસીરું ફેરવા વાળો માલ. બાપા કહે કે તમારે જે રાખવું એ રાખો, બાકી અમારી પેઢીઓ દર પેઢીઓથી સુરમાના લાડવા ને લાહા લાડવા આવે છે, બોલો. પછી જણા હાટું આપણે કંદોય બોલાવવાનું થતો નથી. તો કે બાપા પછી જણા હાટું કંદોય કે તો બોલાવવો જ પડે ને, કે બૈરાવો તો એ પછી જણામાં બધું આ શાળી શાળીના ટોલા હતા, ટોળા હતા ને માવડિયું તમને કહું એ એ કામ હોય કે ન હોય તોય માથામાં ટોલા વીણવા બેસી જાય ગયું, તો એ નવર્યું ને નવર્યું. કે પણ તો શું કરવાનું? આ તમે સિટીના છોકરાઓ કંઈક મંગાવો છો ને કંઈક મોબાઈલમાંથી, અને હવે તો ઓનલાઈનનું બધું આવી ગયું. બાપુજી સવારમાં આઠ વાગ્યામાં વીએ જાય દુકાને, અને આખો દી બિચારો દુકાને ગ્રાહકની વાટ જોવે ને છોકરો ઘેરે બેઠો બેઠો ઓનલાઈન બધું મંગાવે રાખે, બાપો ગ્રાહકની વાટ જોતો હોય. બાપા કહે કે તમે પચીસ જણાનું એ કઈ કાંઈ કંદોય બંદોયનું ન પોહાય, તમે આ સિટીમાં કંઈક મંગાવો છો ને, ઘટના એવી ઘટશે આજથી ત્રીસ પચીસ વર્ષ પહેલાં તમને ભૂખે નહીં લાગે, અને એવી એપ્લિકેશનો આવશે ભૂખ નહીં લાગે, અને તમને એમ થાય છે કે હવે શરીર દુબળું પડતું જાય છે, એટલે તમારે એવી એપ્લિકેશન ડાઉનલોડ કરવાની અને એમાં એક બે નંબર દબાવો ને એટલે ચાર પાંચ જણા તમને જમાડવા આવશે. બે જણા બાવડા પકડી રાખશે, બે જણા પગ પકડી રાખશે, અને ત્રણ જણા તમને કોઈ ખવડાવતા છે ખા ખા, કારણ કે બધું કંઈ કરવું જ નથી તો ભૂખે નહીં લાગશે, કાંઈ કરવું નથી. એટલે દાદા કહે કે તું એક કામ કરો, એ માથાકૂટ રહેવા દો, તું મને લાય અહીંયા લાય, તું આમાં આમાં કંઈક ડાઉનલોડ કરી દે, હું મંગાવી લઉં બધું. અને આજના દાદા જોવો તમે, ચાર સોપડી એ ભીણ્યા નહોતા છતાંય અમુક અમુક દાદા એન્ડ્રોઈડ ફોન બધા વાપરવા. આ કોઠા હોય છે, ગમે એવો ફોન આપો ને પચાસ હજારનો તો એ વાપરી નાખે. તો દાદાને તમને કહું સ્વિગીનું એપ્લિકેશન ડાઉનલોડ કરી દીધી કે આલ્યો દાદા તમારે જે મંગાવવું એ મંગાવી લો. તો દાદા ખાટલો ઢવડીને લીમડા હેઠે વીએ ગયા ને તમને કહું ચાલુ કર્યું આમ સ્વિગીમાં, આમ એ કે મારા સુરમાના લાડવા જ મંગાવવા છે. તો દાદાએ સુરમાના લાડવા મંગાવવાનું ચાલુ કર્યું. સ્વિગીમાં ફોન કર્યો, નમસ્કાર, સ્વિગી વર્લ્ડમાં આપનું હાર્દિક સ્વાગત છે. ગુજરાતી માટે એક દબાવો, હિન્દી કે લીએ દો દબાએં. તો દાદાએ ગુજરાતી માટે એક દબાવ્યું. નમસ્કાર, સ્વિગી વર્લ્ડમાં તમારું હાર્દિક સ્વાગત છે. મીઠાઈ માટે એક દબાવો, ફરસાણ માટે બે દબાવો, કાચા સીધા માટે ત્રણ દબાવો, ચટણી માટે ચાર દબાવો. તો દાદાએ મીઠાઈ માટે એક દબાવ્યું. તો વળી પાછું અંદર લઈ ગયા. નમસ્કાર, મીઠાઈ વર્લ્ડમાં આપનું હાર્દિક સ્વાગત છે.
ગુલાબજાંબુ માટે એક દબાવો, કાજુ કતરી માટે બે દબાવો, જલેબી માટે ત્રણ દબાવો, લાડવા માટે ચાર દબાવો. તો દાદાએ ચાર દબાવ્યું. મારો દીકરો બહુ અંદર લઈ જાય, એટલું બધું થોડું જવાનું હોય કઈ, એટલું ધારીથી બે છોકરા લઈ આવ્યા હોય. તો વળી લા એ લાડવા માટે ચાર દબાવ્યું. નમસ્કાર, લાડવા વર્લ્ડમાં આપનું હાર્દિક સ્વાગત છે. લાડવા વર્લ્ડમાં આપનું હાર્દિક સ્વાગત છે. ગુંદીના લાડવા માટે એક દબાવો, મોતીચૂરના લાડવા માટે બે દબાવો, લાહા લાડવા માટે ત્રણ દબાવો, ચૂરમાના લાડવા માટે ચાર દબાવો. તો દાદાએ ચાર દબાવ્યું. માળું હળવા એટલું બધું થોડું અંદર જવાનું હોય કાંઈ. નમસ્કાર, ચૂરમાના લાડવા માટે ખૂબ ખૂબ અભિનંદન. પાંચ કિલો માટે એક દબાવો, પંદર કિલો માટે બે દબાવો, વીસ કિલો માટે ત્રણ દબાવો. તો દાદા કે જો હવે મારું દીકરું ત્રણ દબાવે તો આ પાછો અંદર લઈ જાય, ઝબલામ દેવું કે એમને દેવું? તો એને વળી કે આની માથાકૂટ ન કરે, આમ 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 કરીને ફોનને મૂકી દીધો. તો જેવો મૂકી દીધો ને તો વીસ કિલોનો ઓર્ડર વી ગયો. તો પાંચેક મિનિટ થઈને જીતુભાઈ તો સ્વિગીમાં જ ફોન આવ્યો. હાલો, નમસ્કાર, સ્વિગી વર્લ્ડમાં આપનું હાર્દિક સ્વાગત. કેટલીક વાર કરે હાર્દિક. હા બોલો દાદા, આ નંબર ઉપરથી વીસ કિલો ચૂરમાનો લાડવાનો ઓર્ડર આપેલો હતો. હા, કોણે આપ્યો? એડ્રેસ કન્ફર્મ કરાવો. પણ આપ્યો કોણે? એડ્રેસ તો પછીની વાત છે. તારીથી બોલું, કોઠા પીપરિયા. હા હા, પણ વીસ કિલોનો ઓર્ડર આવી છે, અમે કોઈ લખાયો જ નથી ભાઈ. ના દાદા, આ નંબર ઉપરથી જ વીસ કિલો ચૂરમાનો લાડવાનો ઓર્ડર આ જ નંબર ઉપરથી આવેલો, પણ અમે નથી લખાયો. તો કોણે લખાયો? લખ, દુદા માટે એક દબાય, અમે ચાર ભાઈઓ છે. લેખ લેખ, દુદા માટે એક દબાય, વલ્લભ માટે ચાર દબાય, પાગા માટે ત્રણ દબાય, અને મને મળવું હોય તો ચાર દબાય. ત્રણમાં જ ઓલી કાંઈ નાખ્યું, આની યાર થોડી માથાકૂટ કરાય. એ આપણું છે, એ ક્યાંય નહીં જાય ભાઈ, આપણી પાસે જ રહે.
ગૂગલમાં તમને રસ્તો ન મળે, પણ આપણા બાપ પાસે બેહો ને તો જીવનના તમામ રસ્તાઓ ખુલી જતા હોય છે. ક્યારેક એની પાસે બેહતા શીખો. અને હવે તો હું છે મલ્ટી સ્પેશિયાલિસ્ટ, you know, મને ગમે આ કેવડું નામ રાખ્યું છે એણે એમ, મલ્ટી સ્પેશિયાલિસ્ટ. તો આ વણ ભગવાનની દયાથી ખૂબ રેળ્યા છે નહીં? હા, આમાં બેઠા હોય તો માફ કરજો, નીતિનું ખાજો મારા બાપ. કારણ કે આપણા ગવટિયાને આપણે અમે એક સિત્તેર વર્ષના માજી માળાવું કરતા હતા, એટલે મેં સહજતાથી પૂછ્યું, મેં કીધું બા જય શ્રી કૃષ્ણ, રામ રામ, જય શ્રી કૃષ્ણ બટા. મેં કીધું આ, આ બપોરના દોઢ વાગે હે ની માળા કરો, કયો ભગવાન ઊભો હોય ત્યાં? આપણે કહીએ ને, આપણને ભાન નહીં ને એટલે આપણે કહીએ. મને કે બટા અમે માળાવું એની કરીએ, અમે મણકે ને મણકે મહાદેવમાં ખોડિયારને ગોગા મહારાજને જેને તમે માનતા હો ને એની અમે માળાઓ એટલા માટે કરીએ છીએ કે હિતેર હિતેર વર્ષ અમે તારા દાદાએ એમને ઢવડા કરી કરીને અમે મરી જાવું, પણ અમે કોઈ દી અનીતિનું ખાધું નથી ને તો એ ભગવાનને અમે મણકે ને મણકે પ્રાર્થનાઓ કરી છીએ કે અમારી એકોતેર પેઢી સુધી કોઈ એવો ન પાકે કે અનીતિનું ઘેરે લાવે.